टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital Gujarat. હું છું હિમ. કોઈ પણ સંબંધોનો આધાર ભરોસો હોય છે, વિશ્વાસ હોય છે. ક્યારેક ભરોસાના બદલામાં વિશ્વાસઘાત મળે. જેણે સાત જન્મના સાતનું વચન આપ્યું હોય તે જ ક્યારેક જિંદગી છીનવી લે. આવા કિસ્સાઓ સમાજને ચિંતા કરાવે છે, સાથે જ પતિ પત્નીના સંબંધો પર પ્રશ્નાર્થ ચિહ્ન પણ મૂકે છે. સાત જન્મ સુધી સાથ આપવાના વચન આપનાર જ વેરી બની જાય ત્યારે પરિવાર વિખેરાઈ જાય છે, પણ સમાજ માટે પણ એક ચિંતાનો વિષય બની જાય છે. સમગ્ર દેશમાં આજકાલ પ્રેમ પ્રકરણમાં પતિની હત્યાના કિસ્સાઓ વધી રહ્યા છે. ક્યારેક પ્રેમીને પામવા તો ક્યારેક પતિને ઘર જમાઈ બનાવવા, તો ક્યારેક પ્રેમી સાથે જ મળીને પત્ની પતિને મોતને ઘાટ ઉતારી દે છે. ત્યારે આ ઘટનાઓથી ચોક્કસ સવાલ થાય છે કે સમાજ કઈ દિશામાં આગળ વધી રહ્યો છે, જેથી આ વિષય પર ચર્ચા કરવી જરૂરી બની છે અને થોડી વારમાં આપણી સાથે કેટલાક મહેમાનો પણ જોડાશે આ જ મુદ્દે ચર્ચા કરવા માટે. પણ આ જે ઘટના સર્જાઈ, મધ્યપ્રદેશના વતની અને શિલોંગમાં જે ઘટના સર્જાઈ, એક પતિની હત્યા કરવામાં આવી, પત્ની એના પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરી. અને આ એક ઘટના નથી, આની પહેલાં આવી અનેક ઘટના બની છે. તમને યાદ હોય તો આ તસવીરોમાં તમે જે જોઈ રહ્યા છો, એક પત્નીએ પતિને મોતને ઘાટ ઉતારીને ડ્રમમાં એની પતિના લાશના કટકા કરીને ડ્રમમાં પૂરી દીધા હતા. આખા દેશમાં આ જે ઘટના એ ખૂબ જ ચર્ચાઈ હતી અને અનેક સવાલો ઉઠાવ્યા હતા. જે બાદ ફરી એકવાર આ શિલોંગવાળી ઘટના, મેઘાલયવાળી ઘટના, જ્યાં હનીમૂન ઉપર એક કપલ જાય છે અને એના પછી જે આખો ઘટનાક્રમ સર્જાય છે, જે દેશમાં અનેક લોકોના મનમાં પ્રશ્નાર્થ પેદા કરે છે. કારણ કે આવી કોઈ એક ઘટના નથી, આની પહેલાં અનેક આવી ઘટનાઓ બની છે. અને ફક્ત આપણે હત્યાની વાત ના કરીએ તો આજકાલ એવા પણ ઘણા બધા કિસ્સાઓ બને છે. જેમ થોડા મહિનાઓ પહેલાં સુભાષનો એક કિસ્સો, જે એન્જિનિયર હતા, એમનો એક કિસ્સો વાયરલ થયો હતો કે એમની પત્નીએ એટલો ત્રાસ આપ્યો, એટલો ત્રાસ આપ્યો, પત્ની અને એના ફેમિલી એટલો ત્રાસ આપ્યો કે એમણે 1.5 કલાકનો એક વિડીયો બનાવ્યો. એ વિડીયોમાં પોતાની વ્યથા રજૂ કરી અને પછી આત્મહત્યા કરી લીધી. અને એમના પછી તો આવા 2 થી 3 કિસ્સા આવ્યા અને આ તસવીરો પણ એ વાતનો પુરાવો છે. આ ડ્રમ, આ એ યુવતી, એ યુવતીનો પ્રેમી, કે કઈ હદે સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે, કેમ એક્સ્ટ્રા મેરિટલ અફેર એ ઘાતક બની રહ્યા છે, એ અહીંયા સાબિત થતું દેખાઈ રહ્યું છે. આપણી સાથે આ જ મુદ્દે ચર્ચા કરવા માટે વિશાલ ત્રિવેદી, કે જેઓ ડિટેક્ટિવ છે, એ જોડાયા છે અને ધ્વની લાખાણી એડવોકેટ છે, એ પણ આપણી સાથે બંને જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલા આપ બંનેને મારો સવાલ પણ વિશાલ સર પાસેથી આપણે જવાબ લઈશું. સર, સવાલ એ છે કે આવી ઘટનાઓમાં વધારો કેમ થઈ રહ્યો છે? કારણ કે આ ખૂબ જ ક્રુઅલ ઘટના છે. ક્રુઅલ એટલા માટે કારણ કે એક કપલ, એક યુવતી યુવક લગ્ન થાય એટલે ઘણી બધી આશાઓ હોય. યુવક યુવતીને એવું હોય કે સારું જીવન જીવશું, પણ પછી હનીમૂનમાં જાય છે ને એવું ત્યાં એક આખો ઘટનાક્રમ સર્જાય છે કે યુવતી એના પ્રેમીને બોલાવે છે અને પતિની હત્યા કરી નાખે છે. ત્યારે સવાલ લોકોના મનમાં એ થાય કે જો આવું જ કરવું હતું તો લગ્ન શું કરવા કરે? એટલે આવા ઘણા બધા સવાલો છે. સૌથી પહેલાં તો તમારો ટેક આની ઉપર લેવા માંગીશ.
ઘણા બધા પરિબળો આની પાછળ કામ કરતા હોય છે, જેમ કે સોશિયલ મીડિયા થ્રુ તમે અપેક્ષાઓ રાખી હોય, ફિલ્મો જોઈ હોય અને તમે તમારા પાર્ટનર પાસેથી કંઈક અલગ પ્રકારની અપેક્ષાઓ રાખી હોય, અથવા તો તમારા મેરેજની પહેલાં કોઈ સંબંધ હોય, કોઈની સાથે તમારે સાથે પ્રેમ સંબંધ હોય અથવા તો બીજા કોઈ પ્રકારના સંબંધો હોય, અથવા તમે ફેમિલીના, તમારા પરિવારના દબાણમાં મેરેજ કરેલા હોય અને તમારી અપેક્ષાઓ પૂરી ન થતી હોય, અથવા તો તમે જે ધાર્યું હોય એના કરતાં કંઈક જુદું પરિણામ આવ્યું હોય, ત્યારે લોકો આ હદ સુધી જતા હોય છે.
બિલકુલ, ધ્વની પણ આપણી સાથે જોડાયેલા છે. મેમ, કેમ આવી ઘટનાઓમાં વધારો થયો છે? કેમ આવી ક્રુએલિટી વધી રહી છે? અને એ જ ખબર નથી પડી રહી કે સમાજ કઈ દિશામાં આગળ વધી રહ્યો છે. તમારો ટેક?
મારું એવું માનવું છે કે એક તો આપણા સમાજમાં ભારે રૂપે લીગલ ઇલિટરસી છે કે આપણે પોતાના રાઇટ્સ માટે શું કરી શકીએ, શું ના કરી શકીએ, એના માટેની જાણકારી નહિવત જેવી છે. જેટલું સોશિયલ મીડિયા પરનું જ્ઞાન છે એટલું જ લગભગ લોકોને જ્ઞાન છે. અને બીજી વસ્તુ એ છે કે marriage, relationship, divorce, live in, આ બધા જે જીવનનો એક ભાગરૂપ છે, એને હજી પણ આપણા સમાજમાં એટલી મહત્તતા દેવામાં આવે છે કે એના માટેનું એક્સેપ્ટન્સ બહુ ઓછું છે. અને એ એક્સેપ્ટન્સ ઓછું હોવાના કારણે લોકો એના પોતાની મનનું કરવા માટે, ઈચ્છા પ્રાપ્તિ માટે ઘણા બધા રસ્તાઓ અપનાવતા હોય છે, જેમાં આવો ક્રૂરતાભર્યો રસ્તો બી એક ભાગરૂપ બની જાય છે. એ બેઝ લાઇનમાં જે એનો ડિફેન્સ એ નથી કે જે થયું એમાં સોસાયટી જવાબદાર છે, પણ સોસાયટીમાં જો થોડું એક્સેપ્ટન્સ આવી જાય આ બધી વસ્તુઓ માટે, તો મારા હિસાબથી આવી ઘટનાઓમાં ઘણો ફરક પડશે.
ઓકે મેમ, પણ એક્સેપ્ટન્સ, તમારી વાત સાચી છે કે એક્સેપ્ટન્સ આવે એ બાદ આવી ઘટનાઓમાં ઘટાડો થાય, પણ આ જે ઘટનાઓ છેલ્લા ઘણા સમયથી જે બની રહી છે, જેમ કે આની પહેલાં જે કિસ્સો બન્યો હતો, જે હસબન્ડને કાપીને ડ્રમમાં આખું બોડી નાખી દેવામાં આવ્યું હતું સિમેન્ટમાં, જેથી કોઈને ખબર ના પડે. આવી ક્રુએલ્ટી ક્યારે થઈ શકે? જ્યારે પ્રી પ્લાનિંગ હોય. પ્રી પ્લાનિંગ વગર આવી ક્રુએલ્ટી પોસિબલ નથી. એટલે એક્સેપ્ટન્સની આમાં વાત એના પછી આવે. પહેલાં આમાં સવાલ એ આવે કે જો કંઈ તમારે આગળ વધવું જ નથી કોઈ વ્યક્તિ સાથે, તો પછી કેમ તમે કોઈને હેરાન કરી રહ્યા છો અને કોઈનો જીવ લઈ રહ્યા છો?
Because again, justifying, not justifying the criminal intent or the mens rea જે લોકોમાં પ્રબલિત થાય છે, કેમ કે એના ઘણા બધા ફેક્ટર છે. આજકાલ લાઇફસ્ટાઇલ, લોનલીનેસ, લગભગ મહત્તમ લોકો જે એન્ઝાયટી ને લોનલીનેસથી પીડાતા હોય છે, જેનું એમને જ્ઞાન નથી હોતું, એટલે એના માટેની કોઈ જાતનો ટ્રીટમેન્ટ લેવી કે કોઈ જાતની હેલ્પ લેવી ત્યાં સુધી એ પહોંચતા જ નથી. સેકન્ડલી, જેમ સરે કહ્યું એમ સોશિયલ મીડિયાને ખયાલી દુનિયામાંથી લોકો બહાર નથી આવી શકતા, એટલે એમાં એ પોતાના મગજમાં જે દુનિયા સર્જાવી લે છે એને જીવવા માટે એ બીજી કઈ કઈ પ્રવૃત્તિમાં ઉતરે છે ને એ કેટલી એથિકલ છે અને કેટલી અનએથિકલ છે એનું એમને ભાન જ નથી રહેતું. અને એટલે જ હું કહું છું કે લીગલ લિટરસી બહુ ઓછી છે. શું હક છે, શું થઈ શકે, કયા કૃત્યનું શું પરિણામ આવી શકે, એના કારણે શું સજા થઈ શકે, એ સજાના કેવી, આ વેબ સિરીઝ કે સોશિયલ મીડિયા પરના શોર્ટ્સ જોઈને લોકોને I think innovative ideas મળે છે ક્રાઇમ કરવાના, અને એમને એવું લાગે છે કે this is the મોડાલિટી કે જે ક્યારેય કોઈની નજરમાં નહીં આવે, જે ક્યારેય કોઈથી પકડાશે નહીં. પણ મૂળમાં જઈએ તો એમને પકડાવાથી ભાગવું કેમ પડે છે? એમને કેમ એવું લાગે છે કે આ બધી જ વસ્તુઓમાંથી એ લોકો ભાગી છૂટે? અને કારણ કે at the end of the day એમને ખાલી ધાર્યું કરવું છે એટલા પૂરતું કે એમને એક વ્યક્તિ સાથે પોતાની જિંદગી જીવવી છે કે એક વ્યક્તિ સાથે નથી જીવવી, જેના માટે એમને પોતાના પરિવારનો, સમાજનો, કમ્યુનિટીનો કોઈ એક્સેપ્ટન્સ નથી મળતું, અને એટલે એ ક્રૂરતા બાજુ વળતા જાય છે. જે આપણે સુધારો લઈ આવવા માંગતા હોય તો આ ત્રણ ચાર વસ્તુઓ પર જો આપણે કામ કરીએ તો મારા હિસાબથી સુધારની ગતિએ પહોંચશું આપણે.
ઓકે, અહીંયા વિશાલ સર, કારણ કે તમે ડિટેક્ટિવ છો એટલે અહીંયા મેન્ટાલિટી સમજવી જરૂરી છે. બે પ્રકારના કેસની આપણે વાત કરીએ. એક કેસ મેરઠવાળો જે સર્જાયો હતો અને શિલોંગનો આજે કેસ સર્જાયો, આ બે કેસ. અને બીજી એક આમાં ઘટના એ સર્જાય છે કે એટલો ત્રાસ આપવામાં આવે છે. હું એવું નથી કહેતો કે ફક્ત સ્ત્રી અથવા પત્નીની ફેમિલી તરફથી અથવા પત્ની તરફથી ત્રાસ આપવામાં આવે, એવી ઘટનાઓ હોય, એવી પણ હોય કે પુરુષો તરફથી ત્રાસ આપવામાં આવતો હોય. પણ સુભાષ, જો તમને યાદ હોય, એ ઘટના સર્જાઈ હતી, 1.5 કલાકનો એક વિડીયો જે ખૂબ વાયરલ થયો હતો, એના પછી એણે ફાંસી ખાઈ લીધી હતી અને એમાં આખી એને વ્યથા કહી હતી કે કેવી રીતે કાયદા અત્યારે સ્ત્રીઓના પક્ષમાં વધારે લાગી રહ્યા છે. એ એમનો પર્સનલ ટેક હોઈ શકે, પણ એમણે આખી એમની વ્યથા કહી હતી. આ બંને કિસ્સામાં વિશાલ સર, મેન્ટાલિટી સમજવી જોઈએ કે કઈ રીતે સ્ત્રીઓ અને પુરુષોની બંનેની મેન્ટાલિટી કામ કરતી હોય છે.
પુરુષોની અને સ્ત્રીઓની મેન્ટાલિટી કરતાં પણ કાયદાની જ્ઞાન જેની ઓછી સમજ, કારણ કે સૌથી વધુ તો તમે જ્યારે કોઈ ક્રાઇમ કમિટ કરો છો ત્યારે ક્યાં તો તમને એના વિશેના પરિણામો વિશેની માહિતી નથી, અથવા તો તમે માહિતી છે પણ તમે એમ સમજો છો કે હું પોલીસ અને કાયદા કરતાં વધારે સક્રિય, એક્ટિવ અને વધારે ચાલાક છું અને હું છટકી જઈશ. એટલે આ બે વસ્તુઓ, માઇન્ડસેટ જે ગુનેગાર છે એનું માઇન્ડસેટ તો હંમેશા ગુનેગાર જ રહેવાનું. એને માહિતગાર કરવાથી, સમાજના વ્યક્તિઓને માહિતગાર કરવાથી આમાં ફરક ચોક્કસથી આવશે. પરંતુ જેમ તમે કહ્યું કે બે અલગ અલગ વ્યક્તિઓ અથવા બે અલગ અલગ આવા અગણિત કિસ્સાઓ અમારી પાસે આવતા હોય છે કે જેમાં પાર્ટનર્સ બંને હોઈ શકે છે, સ્ત્રી પુરુષ, હસબન્ડ વાઈફ કોઈ પણ હોઈ શકે છે કે જે પોતાના પાર્ટનર્સથી સંતુષ્ટ નથી, અથવા તો કોઈ બાબતે એમને ક્યાંક બીજે અફેર છે અથવા કોઈ બીજા સાથે લાગણીના સંબંધો બંધાયેલા છે અને એમના ચાલુ પ્રેઝન્ટ જે પાર્ટનર છે એમની સાથે રહેવા નથી માગતા, તો તમે લીગલ રસ્તે, સામાજિક સોશિયલ રસ્તે, સામાજિક રીતે ભેગા થઈને ચર્ચા વિચારણા કરીને અથવા તો કાયદાકીય રસ્તે એમનાથી છૂટા થઈ શકો છો. એના માટે આવા અંતિમ પગલાં ભરવાની કે આવા છેલ્લી એના પગલાં ભરવાની કોઈ જરૂર નથી.
ઓકે, ધ્વની મેમ, શું તમને એવું લાગે છે કે કાયદા, જેમ મેં કીધું સુભાષનો જે વિડીયો હતો એના પછી પણ એક જુનાગઢનો પણ એક વિડીયો હતો જેમાં પણ એ પુરુષ એવું કહી રહ્યા હતા કે જે છે ત્રાસ આપવામાં આવી રહ્યો છે અને કાયદો પણ એમના સપોર્ટમાં ના હોય એવું લાગી રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે જે કાયદા બનાવવામાં આવ્યા છે એનો મિસયુઝ કરવામાં આવી રહ્યો છે એવું લાગે છે?
હા, એક તટસ્થ વ્યક્તિ તરીકે હું એવું કહીશ કે કાયદાનો મિસયુઝ થાય છે, પણ એ મિસયુઝ ખાલી મેટ્રિમોનિયલ કાયદાનો નથી થતો. દરેક કાયદો જ્યારે ઘડવામાં આવે છે ત્યારે એનો અમુક અંશે યુસેજ અને અમુક અંશે મિસયુઝ થાય છે.
ઓકે,
હાલાકી આવા જે કિસ્સાઓ બને છે એમાં મારું એવું માનવું છે કે લોકો કાયદાકીય પ્રક્રિયામાં સંકળાવું એને જ ત્રાસ ગણી લે છે. જો આપણે એ મેન્ટાલિટી બદલીએ કે કાયદાકીય પ્રક્રિયાના અંતે બે પાર્ટી એ પ્રક્રિયા પૂર્ણ થતા વખતે ન્યાયની અનુભૂતિ કરશે કે જસ્ટિસ ડિલિવરી સિસ્ટમ સુધી પહોંચશે, તો એ પ્રક્રિયા ત્રાસદાયક નહીં લાગે. હા, આપણા દેશની પ્રક્રિયાની પોતાની થોડી ખામીઓ છે, આપણી પાસે ફેસિલિટીઝ ઓછી છે, નિર્ણય આવતા આવતા સમય ઘણો નીકળી જાય છે, પણ we are a third world country. આપણે એ બાજુ પ્રોગ્રેસ કરી રહ્યા છીએ, એટલે એ પ્રોગ્રેસમાં આપણે ખાલી આપણા સિસ્ટમ પર, આપણે આપણી જ્યુડિશિયલ સિસ્ટમ હોય કે ઇન્વેસ્ટિગેશન સિસ્ટમ હોય, એના પર ભરોસો રાખીએ અને સજાગ રહીએ, કેમ કે એને એક્સપેડાઇટ એટલે એને જલ્દીથી વધારવાના બી રસ્તા આપણી પાસે છે, એને કેવી રીતે એમાંથી બચવું એના રસ્તા બી છે, એમાં આપણો ડિફેન્સ કેવી રીતે પુટફોર્થ કરવો એ બી છે, એ ડિફેન્સ કોઈ ના સાંભળે તો એના પણ રસ્તા છે. પણ એ રસ્તાઓથી આપણે જ્યારે સુધી જાણકાર નહીં હોઈએ ત્યાં સુધી એ કોઈ હથિયારનો આપણે ઉપયોગ નહીં કરી શકીએ.
ઓકે મેમ, આપણે અહીંયા જેન્ડર બાયસ્ડ નથી થવું, કારણ કે તમે આટલા અનુભવી છો, એટલે એ જાણવું છે કે કયા પ્રકારના કિસ્સાઓ એઝ અ એડવોકેટ તમારી જોડે વધારે આવતા હોય છે ને એમાં કોણ સાચું હોય છે? પુરુષ એટલે કે પતિ સાચા હોય છે કે અન્ય પાર્ટનર પત્ની સાચા હોય છે? એવા કેટલા કિસ્સા આવતા હોય છે અને કયા પ્રકારના કિસ્સાઓ આવતા હોય છે?
કે મેટ્રિમોનિયલ ડિસ્પ્યુટ્સ જ્યારે હોય છે ત્યારે હું ઘણી વખત એવું કહું છું કે એ કોઈ બાયફર્કેટેડ નોશનમાં નથી હોતું, કેમ કે જેમ આપણે કહીએ કે દરેક સિક્કાની બંને બાજુ હોય છે, એમાં અમુક વાર એક બાજુનો પલ્લો વધારે ભારી હોય છે, એક બાજુનો ઓછો ભારી હોય છે. પણ આપણે એ નક્કી કરનાર મેકેનિઝમ નથી કે આ કેમ કે એ સબ્જેક્ટિવિટી છે, ત્રાસ બી સબ્જેક્ટિવ, કોઈને મારવું એ ત્રાસ થાય છે. ઇમોશનલ અબ્યુઝ હવેના સમયમાં ફિઝિકલ અબ્યુઝથી બી વધારે ઇમોશનલ અબ્યુઝ, સાયકોલોજીકલ અબ્યુઝ, કાસ્ટિંગ જેવા ફોર્મ્યુલાઝ, ઇગ્નોરન્સ, લોનલીનેસ ફીલ કરાવવું, આ બધા ક્રુઅલ્ટીની ડેફિનેશનમાં આવી ગયા છે. જેનું માપદંડ છે એ કોઈ સક્રિય રીતે ન થઈ શકે, એ ઇન્સિડન્ટ ટુ ઇન્સિડન્ટ અને દરેકના પોતાના બેકગ્રાઉન્ડ ચેક પ્રમાણે જવું પડે. ઘણી કમ્યુનિટીઝમાં, ફોર એક્ઝામ્પલ આપું કે લેબર કમ્યુનિટીમાં એક ઝાપટ મારવી એ હસબન્ડને વાઈફને કે વાઈફને હસબન્ડને, જેન્ડર ડિસ્ક્રિમિનેશન કર્યા વગર, એ ત્રાસની વ્યાખ્યામાં નથી આવતું. પણ એ જ જો તમે એક બીજી હાયર સોસાયટીમાં આવો છો તો એ વસ્તુ ત્રાસની વ્યાખ્યામાં આવે છે, કેમ કે અપબ્રિંગિંગ, મેન્ટાલિટી, સોસાયટી, એજ્યુકેશન એ બધા જનો ફરક પડે છે. લોઝનો દુરુપયોગ ડેફિનેટલી થાય છે. એ દુરુપયોગ એટલે બી થાય છે, એમાં કોઈ પણ સંસ્થા હોય, જેમ કે વકીલોનો બી સામેલ થઈ ગયો કે સરકારી કર્મચારીઓનો બી સામેલ થઈ, એ એટલે થઈ શકે છે કેમ કે જનતા સજાગ નથી, એમને નથી ખ્યાલ પોતાના રાઇટ્સ વિશે. જો એમને ખ્યાલ હોય તો જ્યારે વકીલ એમ કહે કે તમારે જો ભરણ પોષણ જોતું હોય તો તમારે આ ચાર ખોટા કેસ કરવા પડશે, ત્યારે એ કહી શકવા જોઈએ કે ના, મને ભરણ પોષણ જોઈએ છે, એ મારો હક છે, મારે એટલા પૂરતો જ કેસ કરવો છે, મારા પર આટલો જ ત્રાસ થયો છે તો હું આટલા પૂરતી જ અવેરમેન્ટ આપવામાં, કેમ કે છેલ્લે એ પુરવાર નથી થતું, પુરવાર નથી થતું એટલે એમાં ટાઈમ નીકળે છે, એ ખોટા ખોટા પ્રયોગો કરવામાં બંને પાર્ટી થાકી હારી અને જસ્ટિસ ડિલિવરી સિસ્ટમ પરથી પોતાનો વિશ્વાસ ગુમાવી બેઠે છે.
ઓકે, એટલે મેં હું એ જ પૂછતો હતો કે આ જે ભરણ પોષણના જે કેસીસ છે, જેમાં ખોટા ભરણ પોષણ માટે ઘણીવાર માંગણીઓ કરવામાં આવતી હોય છે, એમાં છેલ્લા ઘણા સમયમાં વધારો થયો છે?
હા, ડેફિનેટલી થયો છે. અને હું બહુ દ્રઢપણે અને અનપોપ્યુલર ઓપિનિયનમાં એવું કહીશ કે આપણા દેશમાં એ પુરુષ હોય કે સ્ત્રી હોય, જેને કાયદાના બેકિંગની હકીકતમાં જરૂર છે એવા બહુ ઓછા લોકો કાયદાનો દરવાજો ખટખટાવે છે, અને જેટલા લોકો સક્રિય રીતે ખટખટાવે છે એને કાયદાના એ બેકિંગની જરૂરત નથી હોતી, એ લોઝના પ્રોટેક્શનની જરૂર નથી હોતી. એ ઘણા વખત ઈગો ક્વેશ્ચન, પોતાની વાત પુરવાર કરવા માટેનો રસ્તો હોય છે, પણ જેન્યુન જે લોકોને તકલીફ હોય છે એ હજી બી કાયદા સુધી આવતા ગભરાય જ છે.
ઓકે, વિશાલ સર, તમારી જોડે ક્યારે આવો કેસ આવ્યો છે જેમાં, જેમ કે આ અફેરવાળા કેસીસ છે જેમાં ત્રીજી કોઈ વ્યક્તિની એન્ટ્રી થાય છે, તમારી જોડે આવા કેસીસ આવ્યા છે અને આવ્યા છે તો છેલ્લા કેટલા સમયમાં શું વધારો થયો છે એમાં?
હું છેલ્લા 26 વર્ષથી આ વ્યવસાય સાથે સંકળાયેલો છું, એટલે અમારી પાસે મોટાભાગના કેસો એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ એટલે કે અથવા પોસ્ટ મેરિટલ અફેર્સના જ આવતા હોય છે. અને આ પ્રકારના કેસોમાં બંને પક્ષે ઇન્વોલ્વમેન્ટ, કારણ કે ક્યાંક જો કોઈ સ્ત્રી ઇન્વોલ્વ છે તો સામે પક્ષે કોઈ પુરુષ હોવાનો જ છે, અથવા ક્યાંય કોઈ પુરુષ ઇન્વોલ્વ છે તો સામે પક્ષે કોઈ સ્ત્રી હોવાની જ છે. એટલે બંને પક્ષોની સંડોવણી એક સરખી જ હોય છે. પરંતુ આ કેસના રેશિયોમાં પાછલા 7થી 8 વર્ષમાં લગભગ 80થી 90%નો ધરખમ વધારો થયો છે. સાથે સાથે એવું કહી શકાય કે જેમ એકબીજાથી અપેક્ષાઓ, તમારા પાર્ટનર્સથી અપેક્ષાઓ પૂરી નથી થતી, માટે લોકો બીજી તરફ ડાયવર્ટ થઈ રહ્યા છે.
ઓકે, તો કેમ વધારો થયો છે? અપેક્ષા એક કારણ હોઈ શકે, બીજા એવા કયા કયા કારણો છે જેના કારણે સોશિયલ મીડિયા પણ આમાં એક મોટો અત્યારે રોલ ભજવી રહ્યું છે, પણ એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ અને ખાસ કરીને કોર્પોરેટ વર્લ્ડમાં કદાચ આ વધારે જોવા મળતું હશે, કદાચ મારી માન્યતા પણ હોઈ શકે, પણ કયા કયા કારણો આની પાછળ જવાબદાર છે? શું સંતોષ નથી હોતો કે પછી એ સહનશક્તિ નથી રહી જેના કારણે હવે જે જોડા છે, જે લગ્ન થાય છે જલ્દી તૂટી જાય છે અથવા તો આવી રીતે એક્સ્ટ્રા મેરિટલ અફેર કરવા લાગે છે?
પહેલાંના સમયમાં લગભગ લગભગ બધા જ લગ્નો જે હતા એરેન્જ મેરેજની વ્યાખ્યામાં જ આવતા હતા. છેલ્લા 30, 40, 35, 40, 50 વર્ષમાં લવ મેરેજના જે વધતા રેશિયો જે વધતો ચાલ્યો છે કે બે વ્યક્તિ પોતે જ જવાબદાર, ઇન્ટરકાસ્ટ મેરેજ અથવા ઇન્ટર રિલિજિયસ મેરેજ કરી અને પોતે પોતાની વ્યવસ્થા સુખ દુઃખ માટે પોતે જ જવાબદાર છે. જ્યારે તમે કોઈ પાત્ર સાથે જોડાવ છો ત્યારે માત્ર તે પાત્ર નથી હોતું, તેની સાથે બે પરિવાર પણ સંકળાયેલા હોય છે. તમારે માત્ર તમારા પોતાના જ સુખ માટે તમારે પાત્ર સાથે જોડાવવું છે ને એના પરિવાર સાથેની જવાબદારીઓને સાથે છેડો પાડવો છે, ત્યારે તમે એકબીજા સાથે હંમેશા મેચ કરી શકશો અથવા એકબીજાને સાથે કમ્પીટ કરી શકશો કે સાથે રહી શકશો. લાંબા ગાળે તે શક્ય બનતું નથી. એટલે જેમ જેમ સમય પાસ થાય અને એકબીજાની ખામીઓ એકબીજાને દેખાતી જાય, દેખાતી થતી થતી જાય, એ વખતે આ બધા મુદ્દાઓ ઉપસ્થિત થતા હોય છે અને પછી છૂટું પડવાના સુગમ રસ્તાઓ લેવાના બદલે લોકો આવા શોર્ટકટ અપનાવતા હોય છે.
ઓકે, તમે તમારા કરિયરમાં સર, કારણ કે આટલો અનુભવ આપને રહ્યો છે, કોઈ એક્સ્ટ્રીમ આવો કેસ જોયો હોય, જે આ અત્યારના મેરઠવાળો કેસ હોય કે પછી આ શિલોંગવાળો કેસ હોય, એક્સ્ટ્રીમ આવો કોઈ કેસ જોયો છે તમે?
અમે એક એક્સ્ટ્રીમ કેસ એવો જોયેલો કે અમદાવાદની નજીકના કોઈ સારા ટાઉનના એક બહુ પ્રતિષ્ઠિત પરિવારના દીકરાનો અને એમની પત્નીનો કેસ હતો કે જે સિટીઝન હતા યુએસના અને એમના ડોક્યુમેન્ટેશન ઉપર મેરેજ કરી અને એમના સમાજની એક દીકરી એમની સાથે અરેન્જ મેરેજ કરી અને ત્યાં ગઈ હતી અને પછી ત્યાં એમને કોઈની સાથે અગાઉથી જ અફેર હશે, પણ આ ભાઈના મેરેજ સાથે ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી અને પોતે જ્યાં સિટીઝનશીપ અથવા મેળવી અને આ ભાઈને ત્યાં ઠેંગો આપેલો અને પેલા ભાઈએ ત્યાં સુસાઇડ કરેલું. એ બહુ ખરાબ કિસ્સો અમારી સામે હતો કે જે એક્સ્ટ્રીમ લેવલનું કહી શકાય.
ઓકે, ધ્વની મેમ, કયા કયા કારણો, કારણ કે એક ફિમેલનો ઓપિનિયન આમાં જાણવો જરૂરી છે, એ કઈ દ્રષ્ટિકોણથી જોવે છે, કયા કયા કારણો આમાં જવાબદાર છે? કારણ કે જેટલા કિસ્સા છેલ્લા ઘણા સમયમાં બન્યા છે એમાં મુખ્ય આરોપી ફિમેલ જ રહ્યા છે. હું એવું નથી કહેતો મેલ બાયસ્ડ આ વાત નથી કરી રહ્યો, પણ ઘણા બધા છે, જેમ કે મેરઠનો કિસ્સો, સુભાષનો કિસ્સો, જુનાગઢવાળો કિસ્સો, ઘણા બધા એવા કિસ્સા છે જેમાં જે છે હેરાનગતિ પુરુષોને વધારે થતી હોય એવું લાગી રહ્યું છે. તો તમારો ઓપિનિયન અને કેમ આવા ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે એ પણ જાણવું જરૂરી છે.
હું એવું કહીશ કે આપણે જે લાસ્ટ 15-20 વર્ષથી ફેમિનિસ્ટ ઓપિનિયન પર જઈ રહ્યા છીએ, ફિમેલ ના મોડર્નાઇઝેશન પર જઈ રહ્યા છીએ, એમાં હવે એક એવો યુગ આવી ગયો છે જે પોતે વેસ્ટર્ન સંસ્કૃતિ સાથે અફિલિએટ થઈ ને એવી મેન્ટાલિટી રાખવા માંગે છે, પણ એ એમનું અપબ્રિંગિંગ એટલું વેસ્ટર્નાઇઝડ નથી રહ્યું, એટલે એ વચ્ચે ફસાઈ ગયા છે. એટલે લોકો જ્યારે સામેવાળા પાસે અપેક્ષા રાખે છે કે સામેવાળા પ્રત્યેનો કોઈ દ્રષ્ટિકોણ રાખે છે, એ મોડર્ન ઈચ્છે છે કે બધા મારી હરેક વ્યક્તિને મોડર્ન, મારા હરેક બિહેવિયરને મોડર્ન આઉટલુકથી જોવે. જેમ કે કોઈ પણ સ્ત્રીએ કેવા કપડાં પહેરવા, ક્યાં એને કામ કરવું કે ના કરવું, એને કેવી રીતે વર્તવું, એને શું બોલવું, આ બધા સાથે જજમેન્ટ સંકળાયેલા ના હોવા જોઈએ. સામે સામે એ સ્ત્રી હોય કે પુરુષ હોય, એ જ્યારે બીજા તરફ પોતાનો દ્રષ્ટિકોણ રાખે છે ત્યારે એટલો મોડર્ન નથી રાખી શકે. એટલે આ ટ્રેડિશનલ મોડર્નિઝમની સાથેના એક્સપેક્ટેશન ક્લેશમાં, કેમ કે તમને સામેવાળા વ્યક્તિ પાસેથી એવી એક્સપેક્ટેશન છે. હવે દાખલા તરીકે કહું કે જો સ્ત્રી હોય તો એને જેમ મેં દાખવ્યું એ રીતની બધી એક્સપેક્ટેશન હોય છે, પણ એ કોન્ટ્રીબ્યુટ ફાઇનાન્શિયલી એટલું કરી શકે છે in to a household? ઘણી બધી જગ્યાએ નહીં. સિમિલરલી જેમ પુરુષોને એક મોડર્ન અન્ડરસ્ટેન્ડિંગવાળી, આઉટલુકવાળી, બારે કામ કરતી હોય, બહારની દુનિયા સમજતી હોય એવી સ્ત્રી જોઈએ છે, તો એ શું પોતાના પરિવારમાં અને ઘર ગ્રહસ્થીના સોશિયલ જવાબદારીમાં કે હાઉસહોલ્ડ જવાબદારીમાં એટલું પાર્ટિસિપેટ કરી શકે છે? એટલે આ જનરેશન જે છે એ મોડર્નિટી ને ટ્રેડિશનાલિટી વચ્ચે ફસાઈ ગયેલી છે, જ્યાં એ લોકો સમજી નથી શકતા કે એમને કઈ બાજુ જવું છે. કેમ કે આપણી સોસાયટી હજી વેસ્ટર્ન સોસાયટીની જેમ ન્યુક્લિયર, પરિવારથી અલગ રહ્યો, પોતાનું વિચારો, એ કોન્સેપ્ટ વાળા, એટલે કો ડિપેન્ડન્સી, ઇમોશનલ ડિપેન્ડન્સી બહુ હોય છે. એ પરિવાર પર બી હોય છે, એ પાર્ટનર પર બી હોય છે, એ છોકરાઓથી બી એક્સપેક્ટેશન હોય છે. એટલે જ આ જનરેશનલ ક્લેશિસ થાય છે. સેકન્ડલી, હું એવું બી માનું છું કે આ જે આખું સેટઅપ થઈ ગયું છે સોશિયલ મીડિયાના વધારાના કારણે, એના કારણે હરેક માણસ પોતાની જિંદગી સારી છે કે ખરાબ છે એનું વેલિડેશન બહારથી જ બધા માટે ખૂબ જ જરૂરી થઈ ગયું છે કે સમાજ એવું સમજે કે એ ખૂબ જ સરસ સુખદ જિંદગી જીવે છે. એટલે સમાજના નજરિયામાં જે સુખદ જિંદગી છે એ બતાવવું ને જીવવું બહુ અનિવાર્ય થઈ ગયું છે બધા માટે. અને એના ને એમાં લોકો પોતાની એકચ્યુઅલ ખુશી શું છે એ ભૂલી અને લોનલીનેસ અનુભવે છે, જેના કારણે એ લોકો સાયકોલોજીકલ કે મેન્ટલ ઇશ્યુઝથી પીડાય છે. અને એ ઇશ્યુઝથી પીડાતા એ સક્રિયતા ક્યારે વધી જાય છે અને એમાં ક્યારે ક્ષણોમાં આવા પગલાઓ ભરાઈ જાય છે, આવી વિકૃતિ એસ્ટાબ્લિશ થઈ જાય છે, એટલે એ આખો સમાજ એ તરફ જઈ રહ્યો છે.
ઓકે, એટલે મેમ, બેઝિકલી તમે એવું કહી રહ્યા છો કે દેખાડો અત્યારે બહુ મોટો ભાગ ભજવી રહ્યો છે અને નાની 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 વસ્તુઓ ભેગી થઈને એક મોટી પ્રોબ્લેમ ક્રિએટ કરે છે અને જ્યારે પ્રોબ્લેમ મોટી થાય એના પછી એનું પરિણામ કંઈક આવું આવતું હોય છે.
જી, એક્ઝેક્ટલી, હેવી જ આવે છે always.
Yes, Okay, હવે યસ સર, કંઈક કહી રહ્યા છો તમે?
મેમની સાથે એક વાત સાથે હું સહેમત છું, પણ સાદી ભાષામાં એને એવું કહી શકાય કે દરેક વ્યક્તિને આજે પોતાના જે હકો છે ને એના વિશે તો સભાનતા આવી રહી છે. દરેકને પોતાના હક જોઈએ છે, પરંતુ ફરજ ક્યારેય કોઈને પૂરી કરવી નથી હોતી. એટલે હક અને ફરજની વચ્ચે જો બેલેન્સ રાખવામાં આવે તો પણ આવું ટાળી શકાય.
હમ
કારણ કે જેનું તમે તમારા સુખ માટે જેનું મર્ડર કરો છો અથવા જેને ડીચ કરો છો, જેને દગો આપો છો, એ પણ કોઈનો પુત્ર છે, કોઈનો ભાઈ છે અથવા કોઈનો પિતા છે.
હમ
એટલે એની પણ પોતાની લાગણીઓ અને એના પણ પોતાના હકો છે. જો તમારા હક વિશે તમે સભાન છો તો સામેવાળાના હક વિશે પણ તમારે અને તમારી ફરજ વિશે પણ તમારે એટલું જ સભાન હોવું જોઈએ.
હમ એક્ઝેક્ટલી, એ તમે વિડીયોઝ જુઓ, આ જે ઘટનાઓ બની એમાં બંને મેરઠવાળી ઘટના અને આ લેટેસ્ટ ઘટના, એમાં જ્યારે તમે એ જે પુરુષ છે, બંને પતિ છે, બંનેના જ્યારે વિડીયો જોશો, એમની ફેમિલી સાથે લગ્નના વિડીયો જોશો, તો તમને પણ એવું થશે કે કેટલા ખુશ હતા અને ખુશ હતા લગ્ન વખતે, પછી એની પહેલાં, તો એના પછી આવું શું કરવામાં આવ્યું અને કેમ કોઈ એક સ્ત્રી, કોઈ એક વ્યક્તિ, એ આખું ફેમિલી, કારણ કે એક વ્યક્તિને જ્યારે મારી નાખવામાં આવે છે ત્યારે એ વ્યક્તિ તો મરી જાય છે, પણ પાછળ હેરાનગતિ ફેમિલીને બહુ થતી હોય છે, દુઃખ ફેમિલીને બહુ થતું હોય છે.
સિમિલરલી
એટલે સિમિલરલી એમાં વાઇસ વર્સા.
જ્યારે આ કૃત્ય કોઈ કરે છે ત્યારે એમને સભાનતા નથી હોતી કે આના કોન્સિક્વન્સ શું હોય છે, અને જેટલું એ સફર કરે છે એના કરતાં વધારે એમનો પરિવાર સફર કરે છે કોઈ વાંક વગર.
ઓકે ઓકે
કેમ કે એ જેલમાં સજા થઈ જશે અને જેલમાં જશે અને ટ્રાયલ ચાલશે એટલો ટાઈમ એ જેલમાં હશે, એ કદાચ જેલના વાતાવરણથી 6-8 મહિનામાં એડજસ્ટ થઈ બી જશે, પણ બારે જે પરિવાર છે એ એમને છોડાવવા એમના માટેની કાયદાકીય લડતમાં વર્ષોના વર્ષો એમની ઉંમર, એમની ઇન્કમ, એમનું સભાનતા બધું ગુમાવી બેસે છે. ખાલી ને ખાલી એક ક્ષણની, આપણે કહીએ ને, એક ભૂલ કે એક હા, એક ઉંમરની માટે.
ઉન્માદ ઉન્માદ મજા.
બિલકુલ. તમે બંને પણ શરૂઆતમાં એક વાત કહી તમે બંને કે કાયદાનું હજુ લોકોને જ્ઞાન નથી અને એનું નુકસાન બહુ થઈ રહ્યું છે. એટલે આપણે બેઝિકલી પર્ટિક્યુલર આ જ ઘટનાની વાત કરીએ, કારણ કે આપણે ડિબેટ આની ઉપર કરી રહ્યા છે. બંનેને મારો સવાલ છે, સૌથી પહેલાં ધ્વનિ મેમ આપને, આવી ઘટનાઓમાં શું ધ્યાન રાખવું જોઈએ? જો અત્યારે આપણા દર્શકો જોઈ રહ્યા હોય, કોઈને બી કંઈ બી શંકા હોઈ શકે છે, કારણ કે આપણને નથી ખબર હોતી, આવી ઘટનાઓમાં શું ધ્યાન રાખવું પડે? અને અગેન અહીંયા બીજી વાત એ હું એડ કરીશ, કારણ કે આપ એડવોકેટ છો, આ ભરણ પોષણવાળી જે ઘટના છે, એવું જો કોઈની જોડે ખોટું થઈ રહ્યું છે તો એમાં શું ધ્યાન રાખવાનું?
ભરણ પોષણવાળી ઘટનામાં ખોટું, જો પહેલાં તો ભરણ પોષણ એ દરેક પત્નીનો કાયદાકીય હક છે, પણ એ ભરણ પોષણ માટે ખોટી રીતે હેરાન કરતી હોય કે ખોટા કેસમાં એવું દાખવવામાં આવ્યું હોય કે જેટલી પતિની ઇન્કમ નથી કે એમના નામની જેટલી પ્રોપર્ટી નથી, છતાં એ બધું દર્શાવીને માગવામાં આવે, તો ત્યારે પોતાના હક માટે પોતાની બાજુથી પુરાવા પ્રસ્તુત કરવા ખૂબ જરૂરી બની જાય છે.
ઓકે.
અને એ પ્રોસેસમાં સારી રીતે સંમિલિત થવું. યુઝ્યુઅલી જેટલું મેં જોયું છે મારા એક્સપિરિયન્સ પ્રમાણે કે હસબન્ડના એડવોકેટ્સ કે હસબન્ડ ખાલી ખાલી ના જ પાડતા, ખોટું બોલે છે, ખોટું બોલે છે, ખોટું બોલે છે. પણ તો સાચું શું છે એ તમારે લઈ આવવું પડશે, તમારો કેસ તમારે સામે લઈ આવવો પડશે.
ઓકે.
એટલે એ જે એવિડન્સ લઈ આવવાની પ્રોસેસ છે એમાં પાર્ટિસિપેટ કરવું જોઈએ.
હમ
સિમિલરલી, જ્યારે આવી કોઈ મર્ડર જેવી ઘટના બને છે તો એ લોકોને કહી દઈએ કે આવી જ્યારે ઘટનાઓ બને છે ત્યારે આમાં જામીન લેવા બી ખૂબ અઘરા પડી જાય છે. આવા કેસમાં કાયદાકીય જે રેગ્યુલેશન્સ છે એ હવે બહુ જ સ્ટ્રિક્ટ બની ગયા છે.
હમ
એની સાથે સાથે એ જે આખી ટ્રાયલની પ્રોસેસ છે, કેમ કે આપણા દેશમાં એ લાંબુ ચાલે છે, એટલે ટ્રાયલની પ્રોસેસ 5, 6, 7 વર્ષ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી એને ગુનેગાર નથી માનવામાં આવતા, નિર્દોષ માનવામાં આવે છે જ્યાં સુધી એ ગુનેગાર પુરવાર ના થઈ જાય.
હમ
એ પુરવાર કરવી સરકારની જવાબદારી હોય છે કે એને ગુનેગાર છે બિયોન્ડ એની રિઝનેબલ ડાઉટ એ સરકારે પુરવાર.
હમ
એટલે લોકોએ સરકારને એમાં સહાય આપવી જરૂરી છે. જે પંચ વિટનેસ હોય છે, જે લોકોએ આજુબાજુ નાની નાની વસ્તુ જોઈ હોય છે, પોલીસમાં રિપોર્ટ કર્યો હોય છે, એ જ્યારે કોર્ટમાં આવે છે ત્યારે કોર્ટના ભયથી કે કાયદાકીય પ્રક્રિયાના ભયથી કોઈ જ વસ્તુની જુબાની નથી આપતા કે એમાંથી પાછળ હટ કરે છે. હવે જ્યારે આવું થાય છે ત્યારે આ બધા ગુનેગારો પૂરતા પુરાવા ન મળવાના અભાવના કારણે છૂટે છે, અને છૂટે છે ત્યારે એ જનરલ પબ્લિકમાં એવો મેસેજ જાય છે કે આવા ગુના કરીએ તો એમાંથી બહાર નીકળી જવાય છે. એટલે એ ન કરવા માટે એઝ અ સોસાયટી આપણે બધાએ આજે આ આપણા ઘરની વાત નથી એવું ના વિચારતા એમાં જેટલી રીતે સહભાગી બની શકીએ એ રીતે બનીને આપણી ફરજ બજાવવી જોઈએ.
ઓકે.
આપણી ન્યાય, આમાં એક ઉમેરો એ કરવા માંગીશ કે આપણી ન્યાયપાલિકાએ, માનનીય જજ સાહેબોએ અને કાયદાવિદોએ, વકીલ સાહેબોએ પણ, આમાં એડવોકેટ સાહેબો પણ ધ્યાન લઈ અને કાયદામાં જેટલા મેક્સિમમ સ્તરે એને પરિશુદ્ધ કરી શકાય એ પ્રમાણેના સુધારા લેવા જરૂરી છે. એક કિસ્સો નજીકના ભૂતકાળનો છે, 2-3 મહિના પહેલાં કર્ણાટક હાઈકોર્ટના એક જજ સાહેબનો, માનનીય જજ સાહેબનો વિડીયો વાયરલ થયેલો કે જેમાં એક મહિલાના વકીલ સાહેબે 6,74,000 રૂપિયાની એલિમની પર મંથ મેન્ટેનન્સ માગેલું અને જજ સાહેબ એનું બાયફર્કેશન પણ એ વિડીયોમાં બતાવે છે કે તમારે આ તમારા ખર્ચા બ્યુટી પાર્લરના રિલેટેડ છે, આ શોપિંગનો ખર્ચો, આ ખર્ચો, એટલે આવા ખર્ચા પણ તમે મૂકી શકો એમ.
હમ હમ ઓ
જજ સાહેબને પણ આશ્ચર્ય થયેલું.
હા, એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી.
એટલે એ પણ બંને પક્ષોના વકીલોએ જ્યારે જેણે એલિમની અથવા મેન્ટેનન્સ આપવાનો છે એ તો સ્ત્રીના હક તરીકે જેણે આપવો પડે, આપવો જ પડે, એ એની ફરજ છે અને સ્ત્રીનો એ મેળવવાનો અધિકાર છે.
હમ હમ હમ
પરંતુ સામે પક્ષે સ્ત્રી અને એમના વકીલોએ પણ આ ખાસ જોવું પડે કે બિલકુલ મનગઢત પ્રકારના અને જે મનમાં આવે એવા તરંગી માગણીઓ કરી અને કોઈ માણસને દુઃખી હેરાન કરવો, એટલે એમાં સુધારો કરી શકાય એ પણ કાયદાવિદોની, ન્યાયપાલિકાની જ જવાબદારી છે.
હમ ઓકે, એક્ઝેક્ટલી. વિશાલ સર, એક ટૂંકમાં એક જ સવાલ, લાસ્ટ સવાલ, અને એનો ટૂંકમાં જવાબ આપણે લઈશું. આવી જે ઘટનાઓ બને છે, આવા કિસ્સાઓમાં પાર્ટનર્સે શું ધ્યાન રાખવું જોઈતું હોય છે? કારણ કે એક્સ્ટ્રીમ ક્રુએલ્ટી થઈ ગઈ, જેમ મેડમે પણ કહ્યું કે આ સમાજની બીક હોય કે કંઈ પણ વસ્તુ આમાં એડ થાય, નાની નાની વસ્તુઓ ભેગી થઈને એક મોટી વસ્તુ થાય ને પછી આવી રીતે ઘટના સર્જાતી હોય છે. તો કોઈ પાર્ટનરને ડાઉટ હોય ધારો કે, તો શું ધ્યાન રાખવું જોઈએ?
મારા વર્ષોના અનુભવથી મેં ઓબ્ઝર્વ કરેલું છે કે જ્યારે આવી કોઈ એક ઘટના ઘટવાની હોય અથવા કોઈ ઘટના ઘટી રહી હોય છે અને મેરેજની બહાર જો કંઈક ચાલી રહ્યું હોય તો પાર્ટનરના વર્તનમાં અણધારો બદલાવ આવે, જેમ કે સતત મોબાઈલ ઉપર રહેવું, ચેટ કરતા રહેવું, મોબાઈલ પોતાનો લોક રાખવો, પાર્ટનર અથવા ફેમિલી મેમ્બર સાથે કારણ વગર ઝઘડા ઊભા કરવા, કયા વગર અચાનક બહાર નીકળી જવું. આ જે બધા સિમ્ટમ્સ છે એ લક્ષણોને ધ્યાને રાખી અને જો પાર્ટનરને એવો ડાઉટ જણાય કે આવા આવા કોઈ વર્તનો મારા પાર્ટનર સાથે થઈ રહ્યા છે, એમના તરફથી આવું વર્તન કરવામાં આવી રહ્યું છે, તો એનું ધ્યાન રાખી અને ચેતી જવું અને એનું ઇન્વેસ્ટિગેશન કરી લેવું અથવા કરાવી લેવું જરૂરી છે.
ઓકે, આ બંને અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અને જે વિગતો આપે આપી છે, જે ચર્ચા આપે કરી છે, ખૂબ જ જરૂરી છે. I hope ઘણા બધા લોકોએ આમાંથી ઘણું બધું શીખ્યું હશે, કારણ કે આ જે ઘટનાઓ છેલ્લા ઘણા સમયથી સર્જાઈ રહી છે એ અટકાવી અને અટકવી ખૂબ જ જરૂરી છે. આ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.